નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું તમને પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે અને હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો તેમની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 65 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈએ આપણે તેમનો મહાવરો. પ્રશ્ન નંબર 1, સાદુરૂપ આપી દરેકને ઘાત સ્વરૂપે લખો. જોઈએ 1, 5ની 15 ઘાત ભાગ્યા 5ની 10 ઘાત ગુણ્યા 5ની 5 ઘાત. તો અહીં આપણે આ રીતના ગણતરી કરીશું તો આપણો જવાબ આવશે 5ની 10 ઘાત. ત્યાર પછી બી, 1 તૃતીયાંશની આખાની 2 ઘાત વત્તા 2ના છેદમાં 3 આખાની 3 ઘાત. તો આપણે તેમને પણ અહીં ગણતરી કરીશું તો આપણો જવાબ આવશે 27ના છેદમાં 32. ત્યાર પછી સી, 4ની 5 ઘાત ગુણ્યા એની 8 ઘાત 3ની બીની 3 ઘાત છેદમાં 4ની 5 ઘાત ગુણ્યા એની 5 ઘાત બીની 2 ઘાત. તો આપણે ગણતરી કરીએ, આપણો જવાબ મળશે એની 3 ઘાત બી. ત્યાર પછી ડી, 3 ગુણ્યા 7ની 2 ઘાત ગુણ્યા 8 11ની 8 ઘાત 21 ગુણ્યા 11ની 3 ઘાત. તો અહીંયા આપણે તેમની ગણતરી કરીશું, આપણો જવાબ મળશે 7 ગુણ્યા 11ની 5 ઘાત. ત્યાર પછી ઈ, 25 ગુણ્યા 5ની 2 ઘાત ગુણ્યા 2 બીની 8 ઘાત છેદમાં 10ની 3 ઘાત ગુણ્યા બીની 3 ઘાત. તો અહીંયા આપણે ગણતરી કરીશું અને આપણો જવાબ મળશે 5 બીની 5 ઘાત અને 2 છેદમાં 2ની 3 ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 2, 2 તૃતીયાંશ આખાની 3 ઘાત ગુણ્યા 2 તૃતીયાંશ આખાની 6 ઘાત બરાબર 2 તૃતીયાંશ 2 એમ માઇનસ 1 ઘાત માટે એમની કિંમત શોધો. તો અહીંયા આપણે ગણતરી કરી અને બતાવેલ છે, તો તેમની અંદર આપણે એમની કિંમત શોધીશું તો આપણને એમનો આપણે જવાબ મળશે 5.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.